શ્રવણ વિદ્યાભવનમાં રક્ષાબંધન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધન પર્વની શાળાના શિક્ષકો દ્વારા પ્રાચીન તથા અર્વાચીન વિવિધ દ્રષ્ટાંતો દ્વારા રક્ષાબંધનનું મહત્વ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું. અંકલેશ્વરની પ્રતિષ્ઠિત શાળા શ્રવણ વિદ્યાભવનમાં તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ ભાઈ બહેનના અતૂટ અને પવ- પાવન પ્રેમના પ્રતીક સમા રક્ષાબંધન પર્વની શાળાના શિક્ષકો દ્વારા પ્રાચીન તથા અર્વાચીન વિવિધ દ્રષ્ટાંતો દ્વારા રક્ષાબંધનનું મહત્વ વિદ્યાર્થીઓને સમજાવ્યું અને વિદ્યાર્થીઓ દ્વારા રક્ષાબંધનના ગીત ઉપર ડાન્સ તથા રંગબેરંગી સુંદર રાખડીઓ બનાવી રક્ષાબંધન પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરી હતી. શાળાની હર્ષઘેલી બહેનોએ પોતાના ભાઈઓ માટે હૃદયમાં નિસ્વાર્થ પ્રેમ ભરી વહાલસોયા ભાઈના હાથના કાંડા ઉપર રાખડી બાંધી અને તેમના પ્રત્યેના પવિત્ર પ્રેમની ભાવના વ્યક્ત કરી હતી. ભાઈઓએ પણ પોતાની બહેનોને યથાશક્તિ મુજબ ભેટ આપી હતી. શાળાના આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદીએ વિદ્યાર્થીઓને રક્ષાબંધનના સામાજિક, આર્થિક, ધાર્મિક અને રાજકીય મહત્વ વિશેની સમજણ આપી તથા રક્ષાબંધનના પર્વ નિમિત્તે સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી તથા મંત્રી કિરણભાઈ મોદીએ પણ સૌ વિદ્યાર્થીઓને રક્ષાબંધનની શુભેચ્છાઓ પાઠવી હતી.